એક ફેરે પચાસ ઈટું લાવી મેં. શું કેવું તમારે?
કોઈ કેવું નહીં, હાલ તો આવી રહ્યા.
હજી પાડવાનું છે તો રમતા પોપટ કોક કહેવા માંગે. આ બકરા કોઈ બંધ કરો. નીકળી ગયા ગામમાં સડ્યો અમારા આજ ને
લાઈટ પણ
લાઈટ પણ નહીં વાંચીને ચોય પાટકી જાય એટલે જો ફરવા જા યાર.
નહીં હેડે.
નહીં હેડે એવું તો મારે મોડું જાય ગામમાં જઈને પછી હેડો કોઈ વાત નહીં. ગામમાં હજુ બધું મળશે મોડ.
લાઈટ નહીં પણ
લાઈટ તો ત્રણ દાડે હળગી ગઈ હે.
બાયકમાં
આ તો સારું છે, અમાર ફોન ચાર્જિંગ ગમી. શું કેવું?
બાયકમાં ફોન લીધો.
આ બાઈક આ આ વાઇઝર ને બાઇકમાં પડ્યો મને ડોકલું હે. મળશે માણસ વરસાદ આ બોલે મેરી જાન. આ તાત્કાલિક હાલે જ પડ્યો જડે જડો તો મળી પાટકી પાટકી ગામમાં બોમમાં જઈને હીરે પોચ દાડે નોખવામાં આવશે આ વિડીયો ઠે પોચ દાડે,
લાઈટ આવી,
કારણ કે પિસ્તાળીસ મિનિટનો કરવાનો છે.
લાઈટ આવી.
આ લાઈટ આવશે એટલે બધું ભેળો કરી નાખશે. હાલ ચાર્જિંગ ઓછું છે, પોઈન્ટ ટકા પડી છે. હજી કાલનો કાઢવાનો આખો દાડી. મેં ખુદાઈ દિયા હે. મળશે માણસ મારી આદત નહીં કહાની મારી આદત નહીં. इस तरफ आए એ બોકડીયો ડ્રાઈવર મળે. આમાં શું શેડ્યું છે? એટલે આમાં કોઈ ઉગશે હવે? કઈ ઈટમ કોઈ ના ઉગે પોડું. વાજીન તો મિત્રો પાથરું શોર્ટકટ આ ભેણ ચોદે લીધું દેખો. વાહ, બહોત બહોત ધન્યવાદ. અને બે સાઈડ હે આવે તો સારું સ્વાહા પલટતા, કારણ કે બંકાન તો નાવાનું છે. ઉલાડ્યો હમણાં હવે હળવે પાળી એમ હળવે ચેડે કૂદે હાર્યું. મળશે મારી કહાની. હા હા તો કાલ નો હશો તો તો કોઈ હેડ્યો જ નહીં વિડીયો. કાલ નો હશો નહીં હેડ્યો માસી કેમ
કટિંગ લીધો.
એ કટિંગ છે તેમાં નહીં હેડ્યો તારે. ભાઈ તો ગાય ઉલડી ગયું. હવે હવે બંકો ચેડે ઉલડ્યો ઉલડ્યો. મળશે મારી સાઈડમાં રાખ, પંચર પંચર પડતું કરતું હેડાડ એમ તોડી નાખે. વાહ મોર મળશે. તો ગાય વટી ગયા પછી પાટજી, આ ગુરુજી નો બોર. ગુરુજી બોલે મેરી યાર મળશે મારી કા તો ફાલું પાલું જાય છે, પાલું જાય છે ને. અભી બોલે પડ્યા તો ટોટિયા બોટિયા બધું થઈ જાહે, સોટાય ચાલુ થઈ ગયા છે. હવે તો આલુ લોબે ઓછું પસાડી દીધું, ઓછું પસાડો, કેટલા તો જોવાનો જ નહીં. પછી મળશે મારી રેડી રેડી. આવો ડ્રાઈવર તો એકદમ કડક. તો આ એ અંકા જેવું સડીને આવ્યું માતાના, મને ઘરે નહીં પોકવા દે, ઠેલી લઈ જવી પડશે કાળ કાકા અહીંયાથી. મળશે મારી કહાની તો મારી કહાની. ઓય રી ઓય ગારો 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 ગારો. ઓહો, એ આ તરત પડી ગયો વરસાદ. જો હવે શું કરવું અમાર તો, કે કે તે પેલ તો આઈ ગયો
તો રેત કે બંકો રેત પર જેવો જાય.
બંકોન રેતમાં હેડે છે ને ગરમી. તો આવો ડ્રાઈવર જો અમને મળે ના, પણ આ તો મળી ગયો, સારું કે આ તો પેલે અપુજી ની રે આ જાયડો આપજી, કેમેરા ફોડી નાખ્યો મારે તો. ગાઈસ, પેલા રે અપુજી ને વળી બંકે પદાવી છે. વાહ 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 વાહ. પેલા રે મારી મેં અંદાજ ખતરનાક. હળવે વળો પાસે હળવે.
તું મસાલેદાર. તો વરસાદ પસડી ગયો હે, ઘેર પોકવાનું છે. થેલી લેવી પડશે, નકર પૈસા પલાળી રહે. તો સડી ગયું અધેર. ચમ ભાઈ ડાયરેક્ટ રોડે રોડ પતકા. સ્કૂલ એક મોટી આડીઓ આવે તો બે ત્રણ ચીડે મોટી આડીઓ છે. અનુપજી ડેરી પહોંચી ગયા પણ હટ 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 બોલે મળશે મારી કહાની. તને મગાવી યાદ રહે? હું આવું આબુ પડશે મારે. રેડી રેડી તો તો મારે આબુ પડશે. હવે તમે સો ડોબા આ પાવેશિયા નાટો જો જોઈ લો. બંકો બોલે મેરી જાન. એકસો એસી ઝડપમાં હેડે મારું પલ્સર.